જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું અહીં સ્વાગત છે. આ વિડીયોમાં અમે જ્ઞાત શાસ્ત્રો મુજબની માહિતી આપીશું. ખાસ કરીને એક મિત્ર માટે આ વિડિયો અંત સુધી જોઈ લો. આ વિડિયો તમારા ઘરમાં અને પરિવાર માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. વિડિયોમાં અમે તમને કેટલાક ઉપયોગી સંકેતો જણાવીશું. સંકેતો વિશે વાત કરતા પહેલા આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી લખો, જ્યાં કુળદેવી માતાની કૃપા સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, વિડિયોની શરૂઆત કરીએ. નંબર એક, જેમાં ઘરમાં કુળદેવીના આશીર્વાદ હોય તે ઘરમાં હંમેશા એક અલૌકિક વાતાવરણ બને રહે છે. ખાસ કરીને મિત્રો, જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડો થાય તો સમજજો કે જાણે માતાજી આપણાથી નારાજ છે, એટલે ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. આવી સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા અને પૂજા કરો અને સાચા મનથી કામના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે. સાથે સુગંધિત અગરબત્તી પ્રગટાવો, જેથી ઘરના વાતાવરણ પ્રફુલ્લિત રહે અને સકારાત્મક ઊર્જા આવે. કુળદેવીનો વાસ થાય છે. નંબર બે, કોઈ પણ એક નિયમિત સમય જે તારા ઘરના મુખ્ય દરવાજા પર કોઈ પણ મૂંગું જનાવર આવીને ઊભો રહે છે, દાખલા તરીકે ગાય કે કૂતરો વગેરે, તો સમજવું કે તમારા ઘરે ઉપર સકારાત્મક શક્તિનો વાસ રહેતો છે. હંમેશા એવા પ્રકારના લોકોમાં સકારાત્મક ઊર્જા હોય છે, તે આકર્ષિત થતા હોય છે અને નકારાત્મક ઉર્જાથી દૂર રહેતા હોય છે. જ્યાં આવા સંજોગોમાં જો કોઈ મૂંગું જીવ તમારા ઘરની આંગણે ઊભા રહે છે તો તેને જરૂર ખોરાક આપવો જોઈએ. તેનાથી તમને મનમાં લાભ થશે. નંબર ત્રણ, મિત્રો, ઘરના આંગણામાં જો તમને ક્યારે પણ છછુંદર આંટાફેરા કરતી દેખાય તો તે એક સંકેત છે કે તમારા ઘર પર માતા લક્ષ્મીજીના આશીર્વાદ છે, જેથી તમારા ઘરે હંમેશા સુખ અને સમૃદ્ધિ, ધનદૌલત આવતી રહે છે. શાસ્ત્રો પ્રમાણે ઘરના આંગણામાં કોઈ વૃદ્ધ વ્યક્તિ રહે અને તે નિયમિત રીતે ભગવાનની સેવા, પૂજા અર્ચના કરે, નિયમિત દીવા અને અગરબત્તી કરે, એ પણ સારા સંકેત તરીકે માનવામાં આવે છે કે તમારા ઘરમાં વિશાળ માત્રામાં સકારાત્મક ઊર્જા રહે છે અને માતાજીના આશીર્વાદ રહેશે. કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ લોકો ભગવાનની સેવા, પૂજા કરે છે તે ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. ઘરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ નથી પ્રવેશતો અને પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર ચાલે છે.
નંબર પાંચ. મિત્રો, આપણા બધા ઘરમાં એક મંદિર હોય છે અને મંદિરમાં આપણે દીવો પ્રજ્વલિત કરીએ છીએ. તો મિત્રો, ખાસ ધ્યાન આપીને જોવું કે એ દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ બુઝાવા લાગે તો સમજવું કે આપણા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા વસે છે. જો આવું થવા લાગે તો સાંજે સાપ્તાહિક કપૂર અને ગગડનું ધૂપ કરવું, તેનાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. નંબર છ. મંદિરમાં નિયમિત રીતે સાફસફાઈ કરવી. શક્ય નથી છતાં પણ મંદિર એકદમ સુંદર અને રૂપાળું લાગી રહ્યું હોય તો તે એક સંકેત છે કે માતાજી તારા ઘરના આંગણે બિરાજમાન છે, કારણ કે જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે મંદિર હંમેશા સ્વચ્છ અને રૂડું રૂપાળું લાગે છે. તે મંદિરની સામે ઊભા રહો તો પણ તને એક અલગ ઉર્જાનો અનુભવ થવા લાગે છે. નંબર સાત. શાસ્ત્રોમાં એવું પણ ઉલ્લેખ કરાયું છે કે જ્યારે પણ તે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટ થાય છે ત્યારે જુઓ તે જ્યોત એકદમ સીધી અને લંબાઈવાળી જ્યોત બતાઈ આવે છે, તો તે એક સંકેત છે કે તારી પ્રાર્થના સીધી કુળદેવી પાસે જઈ રહી છે. ત્યારે જ્યારે પણ તે દીવ પ્રગટ થાય ત્યારે આવું જ હોય છે. તમે જે ઘરમાં માતાજીના પૂરા આશીર્વાદ હોય તે ઘરના એક ખાસ વાત એ હોય છે કે ત્યાંના મંદિરના દીવો ક્યારે પણ ચાલુ આરતી કે પૂજા દરમિયાન બુઝાતા નથી. તો મિત્રો, જ્યારે પણ તમે એ ઘરમાં રહેલા મંદિરમાં દીવો લગાવો અને દીવો અચાનક કોઈ કારણસર બુઝી જાય તો સમજજો કે માતાજી તમારાથી નારાજ છે. અને જ્યારે પણ તમે મંદિરમાં દીવો લગાવો અને દીવો પૂરી રીતે પૂજાના અંત સુધી ચાલે તો સમજજો કે તે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ છે. જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા મંદિરમાં કોઈ તમે ઈચ્છો તો અને તમારું તે કામ થોડા દિવસમાં સફળ થાય તો એ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સીધા તમારા મંદિરમાં બિરાજમાન છે. આવા સંજોગમાં સાચા મનથી નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરવી જોઈએ, જેથી માતાજી હંમેશા તમારું આશીર્વાદ આપતી રહે. નંબર દસ. મિત્રો, તમારા ઘરે રાખેલી માતાજીની તસવીર સામે બંને હાથ જોડીને જોઈ શકો છો. જો ત્યાંથી તમને કોઈ ખાસ ઊર્જા અનુભવાય કે માતાજીનું ચહેરું હસતું દેખાય તો એ દર્શાવે છે કે માતાજીની કૃપા તમારા પર બની છે. આવો સંજોગ ફક્ત પોતાના દિલમાં રાખજો, કોઈને કશું નહીં કહેવું. સાચા મનથી માતાજીનો આભાર વ્યક્ત કરો. મિત્રો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેતા. તો ફરી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.